આપણે કાલે સ્કૂટી રિપેરિંગ કરાવી હતી ને એમાં એક Problem થઈ ગયો મિત્રો. આ એક સાઈડનું ઇન્ડિકેટર નથી થતું, ડાબી સાઈડનું બાદડા થઈ ગયા. આ ત્રીજું જોઈ લઈએ અહીંયા જાય. ગુજરાત જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે મારા નવા ડેઈલી લાઈફસ્ટાઈલ શ્રવણ ચેનલમાં. અને આપણે ઉઠી ગયા મિત્રો, અને આપણે જોઈ શકો છો અત્યારે સવારના વાગી રહ્યા છે મિત્રો 7:30. તો ચલો મિત્રો, હવે આપણે જઈએ નીચે. તો નીચે પહેલાં પંખો કરી દઉં બેન મિત્રો, કેમ કે એને પંખો ચાલુ રખાય નહીં. તો ચલો મિત્રો, હવે નીચે જઈએ. તો મિત્રો, આપણે નીચે ઉગી ગયા, તમે જોઈ શકો છો. ચલો મિત્રો, બ્રશ કરી લઈએ આપણે. આપણે બ્રશ કરીને ચા પાણી પીને આપણે ઉઠી ગયા અત્યારે બહાર. નહીં જોઈ શકો મિત્રો, સૂરજ ઉગી ગયો હોય ત્યાં દરરોજ ઉગે છે. અને જો મિત્રો, ત્રણ ગલુડિયા છે, તમને અહીંથી દેખાતા હોય. જોઈ રહ્યા અહીંયા ત્રણ ગલુડિયા છે. એક એ ગલુડિયું ઘાયલ છે તો એને દવાખાને મૂક્યું છે. જોઈ લે મિત્રો, પાડોશીના સોફા પડ્યા છે. જોઈ લે મિત્રો, આ પાડોશીના સોફા જો અહીંયા બાજુમાં આ દેખાય ને મકાન એના. તો ચલો મિત્રો, તમને ગલુડિયાને એ દેખાડું, હમણાં આવશે એટલે. અત્યારે અહીંયા કંઈક ગયા છે મિત્રો. ગલુડિયા આવી ગયા બે, હજી એક આમ જાય છે. જો મિત્રો આવે, હાલે આવ, જો હવે જો આ જોઈ લે મિત્રો, જો એની માં હે, જો આ જો આવી ગયા તમને ગલુડિયા આપણા એવા ગયા છે ત્રણે. હોય છે કેમ રમતું કરે, રમતું કરવા ગમે એને. જો આગળ તોડી છે લંકો. અને મિત્રો, તમને બાજુમાં ગલુડિયાનો ફોટો દેખાતો હોય, જોઈ લીધો મિત્રો. એવી રીતના આપી એને લાગ્યું નહીં, ન તમને દેખાડી આગળ ગલુડિયું કાંઈ થઈ. જોઈ લો મિત્રો, તમને બાજુ દેખાતું હશે મિત્રો. બેને બાદડા થઈ ગયા. આ ત્રીજું જોઈ લઈએ અહીંયા જાય. અરે હાલ હાલ હાલ, જોઈ લે મિત્રો, અમારા એવા છે. જો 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 જોઈ મિત્રો, તમે જોઈ શકો છો આ બેને સિરિયસ બાથણા થઈ ગયા. જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ જો ભાગી ગયા ન્યા બાદ હોય. હા જોઈ લ્યો, અમારું એવા જોઈ લ્યો, મારે લેંઘો જ પકડી લે છે, બટકો ભરે બાપા. જોઈ લ્યો, મસ્તી કરે પણ બટકા ભરે પાછા. જોઈ લ્યો. સ્કૂટી હેઠે કરીને બેસી ગયું. જ્યાં અમારી સ્કૂટી એને હેઠે કરીને બેસી ગયું. ને ઓલા બે જો આ બાજુ ગઈ ગયા. જો એક અહીંયા હે, એક અહીંયા હે, એ બેને બાંધણા થઈ ગયા. તો હમણાં મિત્રો એ તમને શૂટ ન કરી ગયો. જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો, ઓલું ત્યાં ખોલે ખોદે, જોઈ લ્યો અહીંયા બેલાન હે, એમાં ખોદે, એને એમ કહીને રેતી છે ભાઈ, રેતી અહીંયા છે. જો મિત્રો, આ સ્કૂટીની બાજુમાં તે ત્યાં ખોદે, જોઈ લ્યો.
જોઈ મિત્રો, આપણે આ પાણી લઈ જઈએ છીએ અને પીવડાવી દઈએ. પેલા પાણી લઈ જાય છે ને, પેલા ડબલું લઈ જાય, પાણી ભરી લઈએ મિત્રો. જો અહીંનું આ પાણી નળ દેખાય ત્યાંથી ભરી લઈએ પાણી. પાણીનું ડબલું ભરી લીધું, જોઈ લ્યો મિત્રો. ને આપણે અહીંયા મૂકી દઈએ. આગળ ગલુડિયા હવે કઈ ગયા? ગલુડિયા ભાગી ગયા લાગે ક્યાંક રેતીમાં રમવા. અહીંયા રાખી દઈએ આપણે, હમણાં આવશે બોલાવીએ એટલે. હાલે, તારે પાણી પીવું? અરે એક તો અહીંયા નીચે પાણી પીવું હોય તારે, પી લે પાણી પીવું હોય તો. બે ગલુડિયો પીએ મિત્રો, જો ગલુડિયો પીએ. બે જોઈ લે મિત્રો, રોડે પૂગી ગયા એક ત્યાં. હાલે હાલે હાલે. આપણે કાલે સ્કૂટી રિપેરિંગ કરાવી હતી ને, એમાં એક પ્રોબ્લેમ થઈ ગયો મિત્રો. આ એક એ સાઈડનું ઇન્ડિકેટર નથી થતું ડાબી સાઈડનું, અને એક એમાં હોર્ન નથી વાગતું. તો એ આપણે હમણાં જાશું, અત્યારે નહીં પણ 9:30 10 વાગે. ને જો મિત્રો, આ હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો મિત્રો, અને આપણે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટને ફોલો કરી લ્યો. એટલે ટેલિગ્રામમાં ફોલો કરી, સોરી, જોઈન કરી લ્યો ચેનલને, અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લ્યો. એટલે તમે યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરેલું હોય કદાચ ન આવે નોટિફિકેશન, તો અહીંયા ટેલિગ્રામમાં અને ઇન્સ્ટાગ્રામમાં આવી ગયું હોય તો જલ્દીથી ફોલો કરી લ્યો અને જોઈન કરી લ્યો. તેમાં તમને મળી જશે, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે બંનેની. તો ચલો મિત્રો, ને જોઈ લઈએ મિત્રો અહીંયા જોઈ ગલુડિયા જોઈ. મિત્રો, આપણે ઉપર આવી ગયા આપણા રૂમમાં અને આપણે હમણાં થોડીક વારમાં જવાના છીએ આપણે સ્કૂટી રિપેરિંગ કરાવવા, જેમાં ઇન્ડિકેટર નથી ચાલતું, હોર્ન નથી ચાલતું, તે આપણે હમણાં કરાવવા જવાના છે. તો ચલો મિત્રો, હમણાં થોડીક વારમાં જઈએ. ને આપણે મિત્રો, આપણું કવર કેવું લાગી રહ્યું છે અને ફોન કેવું લાગી રહ્યું છે કોમેન્ટ કરી દેજો મિત્રો. જોઈ લ્યો BMW logo હો ભાઈ, જોઈ લ્યો BMW logo. ને મોબાઈલ કયો છે એ પણ કોમેન્ટ કરી દેજો. જો મિત્રો, આ રહ્યો, આ કેમેરા ઉપર ખબર પડી જાય તમને, તો જલ્દીથી કોમેન્ટ કરી દેજો મિત્રો. તો ચલો મિત્રો, હમણાં તો તમે સ્કૂટી રિપેરિંગ કરાવવા જઈએ છીએ, તો તમને સીન દેખાડી દઉં. આપણે અત્યારે જઈએ સ્કૂટી રિપેરિંગ કરવા. તમે જોઈ શકો છો, આપણે સ્કૂટી આ જઈએ છે, સ્કૂટી રિપેરિંગ કરાવતા આવીએ. એ આપણે સ્કૂટી જઈ રાખી દીધી, અહીંયા આપણે રિપેરિંગ કરવા આવી ગયા, જોઈ લ્યો. તો ચલો મિત્રો, આ ભાઈ આપણી સ્કૂટી રિપેરિંગ કરશે. એનું રિપેરિંગ કામ ચાલુ થઈ ગયું અહીંયા, જોઈ લ્યો મિત્રો. તમને ઝૂમ કરીને બતાવી દો, જોઈ લ્યો મિત્રો, આપણે સ્કૂટીનું કામ ચાલુ થઈ ગયું છે. તો ચલો મિત્રો, હમણાં કરવાનું છે. જો ઓલા ભાઈ આપણે સ્કૂટી રિપેરિંગ કરે છે. સ્કૂટીનું રિપેરિંગ કામ ચાલુ છે મિત્રો. છેડો ક્યાં કલી ગયો છે. આપણે સ્કૂટી રિપેરિંગ થઈ ગઈ ને આપણે ઘરે પૂગી ગયા. તો ચલો મિત્રો, ચલો આપણે સ્કૂટી રિપેરિંગ થઈ ગઈ અને આપણે ઘરે જઈએ. સ્કૂટી રિપેરિંગ કરીને આવી ગયા ને આપણે બેઠા અહીંયા સોફા ઉપર ને અહીંયા બેઠા છે. તો ચલો મિત્રો, ને અહીંથી જોઈ લ્યો મિત્રો, ખટારા ને એવું નીકળ્યા તો આપણે જોઈએ છે. ને ચલો મિત્રો, જોઈ લઈએ, ત્રણેય ગલુડિયા હુતા છે, જોઈ રહ્યો, ત્રણેય હુતા છે લાઈનમાં. મિત્રો, આપણે આવી ગયા આપણે રસોડામાં ને આપણે ખાસું ચોકલેટ. જોઈ લ્યો મિત્રો, કેમ ગઈ? તો એક અહીંથી લઈ લઈએ ચોકલેટ. હા, જાણો કેવી કહેવાય, સ્ટ્રોબેરી ફ્લેવરની સ્ટ્રોબેરી છે. તો ચલો મિત્રો, ખાઈ લઈએ ચોકલેટ.
ખાઈ લીધી મિત્રો ચોકલેટ. તો ચલો આ કાગળિયું નાખી દઈએ મિત્રો. આપણે બનાવી રહ્યા વઘારેલ રોટલો, તમે જોઈ લ્યો એના કટકા કરી લીધા છે. અને અહીંયા ડુંગળી સુધારાય છે. આમાં બનાવશું, તમે જોયો જ હશે ને કે ખાધો પણ હશે. તો ચલો મિત્રો બનાવશું તો મળીએ. જેમાં તેલ નાખશું ને એવું બધું નાખશું. મિત્રોમાં આપણે તેલ નાખી દીધું છે. જો આમાં રાઈ જીરું ને એવું બધું નખાય છે. જો આમાં નાખશું મિત્રો. અને રાઈ રહ્યા રોટલો આપણે આમાં રાઈ નાખી દીધું. હવે જીરું નાખવાની છે. જો જીરું નાખી દીધું મિત્રો આપણે. હવે એમાં આવશે આગળ આગળ જતા રહીએ મિત્રો, હિંગ કે કંઈક આવશે ને કાં પછી ડાયરેક્ટ આ આવશે. એ એમાં હળદર ચટણી ને એવું આવશે મિત્રો. હવે ડુંગળી નખાય છે આમાં. ડુંગળી હવે નખાય આમાં, આ બધે ફૂટી જાય ને પછી જો અહીંયા ડુંગળી નાખી દીધી આમાં. તો હવે એને આપણે હલાવીએ છે. આપણે આમાં ટમેટા નાખી દીધા, જોઈ લ્યો ટમેટાની પેસ્ટ, ટમેટા જે કહેવાય એ સુધારીને નાખી દીધા છે આમાં. રોટલો બની ગયો, જોઈ લ્યો આ આપણો રોટલો. જો હે અત્યારે ઠરવા મૂક્યો હે રોટલો. પછી હમણાં જમવા બેસી જઈએ મિત્રો. રોટલો ખાવા બેસી ગયા છે. જો આપણો રોટલો વઘાર્યો તો એ જમવા બેસી ગયા. તો ચલો મિત્રો જમી લઈએ. રોટલો ખાઈ લીધો, આખું ભાણું સાફ કરી ગયા રોટલાનું જ એવું ભાઈ મને રોટલો ભાવે છે. તો ચલો મિત્રો હવે છાશ લઈ લઈએ. તો ચલો મિત્રો આપણે છાશ પી લીધી ને હવે આપણે પી લઈએ પાણી. ગ્લાસ જોઈ લો મિત્રો, એક નંબર ગ્લાસ છે. તમને એમ થાય કે કાચના નથી મિત્રો, પ્લાસ્ટિકના છે. તો ચલો મિત્રો પાણી પી લઈએ. તો મિત્રો આપણે આવી ગયા આપણા રૂમમાં ઉપર ને આપણે જઈએ નાવા, એટલે પેલા ડોલ ભરાઈ જાય પછી પાછા નાહી લઈએ. ડોલ હજી કે ભરાણી છે તો નાહી લઈએ. ત્યાં બધી મેં બારી ખોલી નાખીએ મિત્રો. અને અહીંયા જોઈ લ્યો બહારનું વાતાવરણ, અત્યારે શિયાળો ચાલુ થઈ ગયો છે એમ તો. જોઈ લ્યો મિત્રો અહીંયા ખૂટિયા ખાય છે, જોઈ લ્યો મિત્રો કંઈક અઠવાડો નાખ્યો એ. તો ચલો મિત્રો પાછા મળીએ હમણાં નાહી. આપણે નાહી ધોઈને કપડાં બદલીને થઈ ગયા ફ્રેશ. ને મિત્રો અત્યારે કેટલા વાગે તમને બતાવી દઉં. જોઈ લ્યો મિત્રો 2:53 થઈ ગયા અત્યારે. ચલો મિત્રો હમણાં આપણે થોડીક વારમાં જવાના છીએ, તમને આગળ ખબર પડી જાય ક્યાં જવાના છીએ. આપણે અહીંયા સુરત સ્કૂલે ભૂગી ગયા છે ને આપણે અહીં જોઈએ બસની રાહ. તો ચલો મિત્રો બસ આવે એટલે પાછા આપણે જઈએ બસમાં. તો મિત્રો આપણે બસ આવી ગઈ ને આપણે બસમાં બેસી ગયા અને જોઈ શકો છો મિત્રો આપણે જઈએ કમ્પ્યુટર શીખવા ગામમાં સુદામા ચોકમાં. આપણે જઈએ કમ્પ્યુટર શીખવા. તો પછી મિત્રો આપણે કમ્પ્યુટર શીખીએ પાછા બહાર નીકળશું એટલે ત્યાંથી પાછા મળશું તમને. ચલો મિત્રો પાછા હમણાં મળીએ થોડીક વારમાં. કમ્પ્યુટર શીખવા જઈએ, કમ્પ્યુટર ટાઈપિંગ કરીને પાછા મળીએ. કમ્પ્યુટર શીખીને નીકળી ગયા, આપણે ઘરે જવા નીકળી ગયા અને તમે જોઈ શકો છો આપણે પહોંચી ગયા આપણા ઘરે. ને ચલો મિત્રો આપણે તો લઈ નાસ્તો પહેલાં તો અહીંથી લઈ લઈએ નાસ્તો આમાંથી. આપણે તો કાઢી લીધો આપણો નાસ્તો, જોઈ લઈએ મિત્રો. એક ટમેટોવાળા કુરકુરે ને એક મરચાંવાળા એટલે કે તીખા કુરકુરે. તો ચલો મિત્રો નાસ્તો કરી લઈએ. મિત્રો ગલુડિયો એવું કરે, જો જો મિત્રો એ દોરી તોડવાનું કરે. એને એમ કે દોરી આમની હારે બાંધેલ છે, પણ દોરી એની હારે બાંધેલ નથી મિત્રો, એની હારે જ આ તાર બાંધેલો હોય. તેને એમ કે આ છે એ તોડવાનું પેલું કરે. જોઈ લ્યો મિત્રો.
આજનો વ્લોગ આપણે અહીં કરીએ, પછી આ મળશું નવા વ્લોગમાં. તો ત્યાં જય વછરાજ, જય શરૂ અને ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરતા જાજો. તો ચલો મળીએ પાછા નવા વ્લોગમાં. Bye bye. મિત્રો, આપણે ચા પાણીને, સોરી, ચા પાણીને.